રાજકોટમાં થયેલા અગ્નિકાંડ બાદ ફાયર સેફ્ટી અંગેની ઝુંબેશ ચાલી હતી, જ્યારે હવે શાળાઓ શરૂ થતાં જ રાજ્ય સરકાર દ્વારા સ્કૂલ વાન ચેકિંગ કરવાનો આદેશ કરાતા ડીસા શહેર ટ્રાફિક પોલીસે ઝુંબેશ હાથ ધરી છે, જેમાં પ્રથમ દિવસે ચાર વાહનો જપ્ત કરાયા, જ્યારે ચાર વાહનોને મેમો આપવામાં આવ્યો હતો. રાજકોટમાં ગેમ ઝોનમાં અગ્નિકાંડ થયા બાદ સફાળી જાગી ઉઠેલી સરકારે રાજ્યભરમાં શાળા, કોલેજો, ટ્યુશન ક્લાસીસ, મોલ, હોસ્પિટલ, કચેરીઓ, જાહેર સ્થળોમાં ફાયર સેફ્ટીની સુવિધા છે કે નહીં તે અંગેની તપાસ હાથ ધરી છે. અનેક એકમોને સીલ કર્યા છે, જ્યારે અનેકને નોટિસો પાઠવવામાં આવી હતી. ત્યારબાદ ગઈકાલથી જ શાળાઓ શરૂ થતાં સરકારે સ્કૂલ બસ અને વાન તેમજ રિક્ષાઓની તપાસ કરવાના આદેશ આપ્યા છે, જેના પગલે ડીસા શહેર ટ્રાફિક પોલીસે સ્કૂલ વાન ચેકિંગ અભિયાન હાથ ધર્યું. વાહનોની પરમિટ, ફિટનેસ, પીયુસી, સીએનજી વાહન હોય તો તેનું સર્ટિફિકેટ, સ્કૂલ બસની માન્યતા, ડ્રાઈવરના લાયસન્સ, વીમો, આરટીઓ પાસિંગ સહિતના કાગળોની તપાસ હાથ ધરી હતી, જેમાં સ્કૂલ વાહન તરીકે ફરતા ચાર વાહનોનો ઘેટા બકરાની જેમ વાહનમાં બાળકો બેસાડેલા હોય પોલીસે ડિટેન કરવામાં આવ્યા હતા અને શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને અન્ય વાહનો મારફતે શાળાએ પહોંચાડવામાં આવ્યા હતા.